નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ડેવલપ કરવા માટે સાંસદે સંકલનની બેઠકમાં રજૂઆત કરી. સાંસદ ધારાસભ્યોની સંકલન બેઠક પાલિકા ખાતે મળી, જેમાં Vadodara ના યુવા સાંસદ હેમાંગ જોશીએ આવનાર ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને Vadodara શહેરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને વિકસાવવા અને સુવિધા ઊભી કરવા માટે સૂચનો કર્યા. ખાસ કરીને ઓલિમ્પિકની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે વધુમાં વધુ લાભ Vadodara ને મળે તે દિશામાં સૂચનો કરવામાં આવ્યા. સાથે ડોર ટુ ડોરની ગાડીના કારણે એક બાળકનો જીવ ગયો હતો. આવી દુઃખદ બાબત ફરી ન બને તે માટે નવા કોન્ટ્રાક્ટમાં ધ્યાન રાખવામાં આવ્યું છે અને તેનું રિવ્યૂ પણ લેવામાં આવ્યું છે. સાથે વિશ્વામિત્રી બાબતે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. જે પ્લાનિંગથી પાલિકા આગળ વધી રહી છે તે જોતા આગામી વર્ષોમાં પૂર એક ઇતિહાસ બની જશે તેવું પણ તેમણે કહ્યું. સાથે સાથે પાલિકાનો અને માનનીય વડાપ્રધાન અને મુખ્યમંત્રીનો પણ આ બાબતે સહકાર આપવા માટે આભાર માન્યો હતો.
આજે કોર્પોરેશનની સંકલનની બેઠકની અંદર મારા સહિત આપણા અકોટા ધારાસભ્યશ્રી, સયાજીગંજ ધારાસભ્યશ્રી, મ્યુનિસિપલ કમિશનરશ્રી, ચેરમેનશ્રી અને તમામ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર જે સૂચનો છે એ સૂચનો મુખ્યત્વે તો જે પ્રકારે હમણાં Gujarat ની અંદર સમગ્ર દેશ જ્યારે ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યો છે ત્યારે વધુમાં વધુ આપણે ત્યાંના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ડેવલપમેન્ટ થાય. આ જૂની સંકલનના જે મુદ્દો હતો કે દિવ્યાંગો માટે પણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર સુવિધાઓ થાય, તો એ આપ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જોઈ શકો છો, એની અંદર સુવિધા કોર્પોરેશનની મદદથી ખૂબ સારી થઈ છે. હવે કયા પ્રકારે ઓલિમ્પિકની જ્યારે પ્લાનિંગ ચાલી રહ્યું છે ત્યારે વધારેમાં વધારે લાભ Vadodara ને મળે એ માટેનું સૂચન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે ડોર ટુ ડોરની એક ઘટના બની હતી, આ ઘટનાની અંદર આપણે એક માસૂમ બાળકને ગુમાવ્યો હતો અને હવે જે નવો ડોર ટુ ડોરનો ઇજારો થાય એની અંદર કયા પ્રકારના એવા ક્લોઝ મુકાયેલા છે કે હવેથી આવી ઘટનાઓ ક્યારેય ના બને એનું અમે સૌએ સાથે મળીને રિવ્યૂ કર્યું છે. અને આ જે લંબાણપૂર્વક બેઠક ચાલી એ બેઠકનો હેતુ એવો હતો કે વિશ્વામિત્રીનો જે પ્રોજેક્ટ, આ પ્રોજેક્ટ ઉપર પ્રાથમિક કામગીરી જ્યારે શરૂ થઈ છે એનું અમે સૌએ આખે જે આખું પ્લાનિંગ હોય એનું અમે સૌએ એ તાગ મેળવ્યો અને અમારા દ્વારા પણ જે કોઈ સૂચન હતા એ અમે કર્યા. અને એક આપના માધ્યમથી હું કોર્પોરેશનની સમગ્ર ટીમ વીએમસીને હું અભિનંદન આપીશ કે ખૂબ જ ડિટેલથી એમના દ્વારા અને માનનીય નવલાવાલાજીના અધ્યક્ષતા હેઠળ Vadodara ને આવી પૂરની પરિસ્થિતિનું નિર્માણ ફરી ના જોવું પડે એ પ્રકારના સારા પ્લાનિંગ થયા છે. ઘણા આપણને આવતા વર્ષે જ એનું રિઝલ્ટ જોવા મળશે, ઘણા 3 વર્ષના ગાળાની અંદર મોટા પ્રોજેક્ટ્સ પણ થવા જઈ રહ્યા છે. પરંતુ જે પ્લાનિંગ માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ થયું હતું, કલેક્ટર કચેરી જ્યારે બેઠક થઈ હતી, આપણે ચોક્કસપણે કહી શકીએ કે એનો એક નક્કર પરિણામ આજે અમે સૌ જોઈ શક્યા છે. અને આ જ પ્રકારે હવે Vadodara ની અંદર પૂર એક ઇતિહાસ થાય એવું આવનારા 3-4 વર્ષની અંદર કામ થાય એ માટેના સર્વે પ્રયાસ હાથ ધર્યા છે.
નગર પ્રાથમિક સમિતિના જે કર્મચારીઓ છે એમના માટે પણ કંઈ વાત થઈ હતી?
મને જ્યાં સુધી મારી પાસે માહિતી છે ત્યાં સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે કર્મચારીઓ સાથે માન્ય ચેરમેનશ્રી અને આપણા શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી અને તમામ લોકોની એક બેઠક થઈ છે અને બેઠકમાં કોઈ સકારાત્મક ઉકેલ આવ્યો છે કે સાથે મળી અને તેઓ એક પ્લાન કોર્ટમાં પ્રસ્તુત કરવા માટેનું એક સહમતિ બની છે, એટલે એ દિશામાં વાત આગળ વધી રહી છે. મને વિશ્વાસ છે કોર્પોરેશન એ લોકોને ન્યાય મળે એ માટેનું ઘટતું કંઈ પણ હશે એ કરશે.
વિશ્વામિત્રીને લઈને કઈ મુખ્ય સુઝાવ આપના તરફથી મુખ્ય હોય?
વિશ્વામિત્રીને લઈને તમામ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા ખૂબ ઊંડાણપૂર્વક પોતપોતાના વિસ્તાર વાઇઝ અને હોલિસ્ટિક ખૂબ જ વધારે ચર્ચા થઈ અને સૌથી વધારે લંબાણપૂર્વક વિશ્વામિત્રીના પ્રોજેક્ટને લઈને આવનારા શું પ્લાન છે એના વિશે જ અમે સૌએ ચર્ચા કરી છે. અને મુખ્ય જે સૂચનો છે એની અંદર વાઇડનિંગ હોય, ડિસિલ્ટિંગ હોય કે જે જૂના બ્રિજ ઘણા એવા છે કે જ્યાં બ્રિજને કારણે ફ્લો અટકતો હોય અને આજુબાજુની સોસાયટીમાં પાણી જતું હોય. એક હું આપને ઉદાહરણ આપું તો આપણે સમા પાસે રિધમ હોસ્પિટલની બાજુનો એક બ્રિજ છે, સાવ જ સાંકડું કરી આપે છે ને એને કારણે સિદ્ધાર્થ બંગલોઝમાં શું હાલત થાય છે એ આપણે સૌ જોઈ રહ્યા છે. એટલે એ માટે પણ એક આવું એક મેં સૂચન આપ્યું હતું. એવા ઘણા બધા માન્ય ધારાસભ્યશ્રીએ પણ સૂચન આપ્યા છે અને આગળ સમગ્ર Vadodara સમક્ષ પણ આ પ્રોજેક્ટ મૂકવામાં આવે એ બાબતે અમે સૌએ ચર્ચા વિચારણા કરી છે.
ખાસ કરીને વિશ્વામિત્રીમાં જ્યારે પાણી આવે છે, કાસને લઈને શું તમે નિર્ણય લીધો?
ભૂખી કાસનું પણ એની અંદર પ્લાન છે, રૂપારેલ કાસનું પણ પ્લાન છે. મને ખૂબ જ આનંદ સાથે હું કહું છું કે આપ અમુક વસ્તુઓ વિચારી પણ નહીં હોય એ માટેના પણ તમામ પ્રકારના ઉકેલ અને લાંબા ગાળાના સૂચનો પણ આ પ્રોજેક્ટની અંદર મૂકવામાં આવેલા છે. ફરી એકવાર હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે અને માન્ય પ્રધાનમંત્રીશ્રીનો આભાર માનું છું કે વિશ્વામિત્રીની અંદર આવી ઘટના ફરી ના બને એ માટે આટલું ઊંડાણપૂર્વક એમણે માર્ગદર્શન અને સહકાર સતત સરકારશ્રીનો મળી રહે છે એ બદલ હું બંને કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીનો આભાર માનું છું.